આજે આપણે તેલનો ઉપયોગ કર્યા વગર એકદમ ઇન્સ્ટન્ટલી અને ઇઝી રીતે બને એવું રગડા ચાટ બનાવીશું, જે ખાવામાં ખૂબ હેલ્ધી હોય છે. એના માટે ગરમ પાણીમાં લીલા વટાણા, બટેકા અને ટમેટાં નાખી દીધા છે અને કુકરનું ઢાંકણ બંધ કરીને એકથી બે સીટી કરી લઈશું. અને તમે કોમેન્ટ કરીને જણાવો કે આના પછી તમારે બીજી કઈ રેસીપી જોતી છે, જેનો અમે જરૂરથી વીડિયો બનાવીશું. હવે આપણા સબ્જીઓ બફાઈ ગઈ છે. હવે આપણે જે ટમેટાની છાલ હોય છે એને નીકાળી દઈશું, જેનાથી આપણે રગડો ખાવામાં સારો લાગે એટલા માટે. ત્યારબાદ એની અંદર એક ચમચી જેટલું આપણે મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું જીરા પાવડર અને થોડો ગરમ મસાલો અને સંચળ નાખી દઈશું. સંચળ ના હોય તો તમે એના બદલે મીઠું પણ નાખી શકો છો. અને ત્યારબાદ આપણે એક મેશરની મદદથી આ રગડાને સરખી રીતે મેશ કરી લઈશું અને જેનાથી આપણો હવે રગડો તૈયાર થઈ ગયો છે. અને એની અંદર બે ચમચી જેટલું આપણે આંબલીનું પાણી નાખીશું, જેનાથી એનો ખાટો મીઠો એવો સારો સ્વાદ આવે છે. અને આપણો રગડો હવે તૈયાર થઈ ગયો છે. હવે એને એક સર્વિલ બાઉલની અંદર નીકાળી લઈશું અને સર્વિલ બાઉલની અંદર નીકાળ્યા બાદ એની અંદર આપણે ડુંગળી જે ઝીણી સમારેલી હોય છે એ, થોડા ધાણા અને સેવ નાખીને એને આપણે સર્વ કરીશું. અને આ રગડો ખાવામાં ખૂબ સારો એવો લાગે છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.